હું આ કરી શકું, હું તે કરી શકું, મારામાં સામર્થ્ય છે. તપ બલ, અરે મારા જપ તપ કેવા છે, મારા તપથી હું ગમે તે કરી શકું. બાહુબલ, મારા બાવડામાં તાકાત છે ને કંઈ ન ચાલે. ચોથો બલ હે દામ, મારી પાસે રૂપિયા છે, હું બધાને ખરીદી લઈશ. સુર કિશોર કૃપા તે સબ બલ, પ્રભુની કૃપાથી મોટો ભક્તનું કોઈ બળ નથી. હારે કો હરિ નામ. જીવ જ્યારે નિસ્સાધન બને ત્યારે પ્રભુની કૃપાનો અનુભવ થાય છે. હું ઘણી વખત એકવાર એક ભાઈએ બીએની ડિગ્રી પાસ કરી, સર્ટિફિકેટ લઈને નોકરી શોધવા માટે નીકળ્યા. મહિનો થઈ ગયો, નોકરી ના મળે. એકવાર ગામમાં સર્કસ લાગ્યું, પેલી ડિગ્રીની ફાઇલ લઈને નોકરી શોધવા નીકળ્યા. સર્કસ આગળથી પસાર થયા તો સર્કસના ગેટ ઉપર એક બોર્ડ લખેલું હતું, વેકેન્સી, અહીંયા નોકરી ખાલી છે. જઈને મેનેજરને મળ્યા કે ભાઈ બહાર મેં પાટિયું વાંચ્યું, નોકરી ખાલી છે, હું બીએ ભણેલો છું, આ મારી ડિગ્રીના સર્ટિફિકેટ કોઈ કામ હોય તો આપો. પેલા કે મારે તારી ડિગ્રીનું કંઈ કામ નથી. કે તારી ડિગ્રીનું કંઈ કામ નથી? કામ તો છે પણ થોડું વિચિત્ર છે. થોડા સમયથી મારા સર્કસનું રીંછ ક્યાંક ભાગી ગયું છે. તારે કામ કરવાનું કે સાંજે ખેલ શરૂ થાય, રીંછની ખાલ પહેરીને અહીં આવવાનું અને રિંગ માસ્ટર નચાવે એમ નાચીને તારે લોકોનું મનોરંજન કરવાનું, દરરોજના તને 200 રૂપિયા મળશે. પેલો કે કામ તો વિચિત્ર છે, પણ હમણાં સાવ બેકાર છું અને 200 રૂપિયા મળતા હોય તો શું વાંધો. પેલો નોકરીએ રહી ગયો. સાંજે ખેલ શરૂ થયો, મ્યુઝિક વાગવા લાગ્યું. પેલું બીએ થયેલો માણસ રીંછની ખાલ પહેરી રિંગમાં આવ્યો. રિંગ માસ્ટર નચાવે એમ નાચે, લોકોનું મનોરંજન કરે, લોકો તાળીઓ વગાડે. ત્યાં સામેથી સિંહનું પાંજરું આવ્યું, ગર્જના કરતો સિંહ ઉતર્યો. પેલો રીંછ ગભરાયો, આ તો 200 રૂપિયામાં હમણાં મારો જીવ જશે, ભાગ્યો. ત્યાં અવાજ આવ્યો, ઊભો રે, તું બીએ છે તો હું એમએ છું, તું 200માં ગોઠવાય, હું 500માં ગોઠવાયો છું. એમ જગતમાં બધા લોકો આપણા જેવા અલ્પ સામર્થ્યવાળા છે. આપણે વિચારીએ ફલાણો વ્યક્તિ મારું કામ કરી આપે, પેલો મને મદદ કરશે. શ્રી મહાપ્રભુજી કહે છે જીવ અલ્પ સમર્થ છે, પ્રભુ સર્વ સમર્થ છે. જીવ અલ્પજ્ઞ છે, ભગવાન સર્વજ્ઞ છે. જીવ એકત્ર છે, ભગવાન સર્વત્ર છે. જીવ નિરાધાર છે, ભગવાન સર્વાધાર છે, સર્વેશ્વર છે, સર્વાત્મા છે. આશ્રય કરો તો સર્વસમર્થ પ્રભુનો આશ્રય કરો. જ્યારે જ્યારે લૌકિકનો આશ્રય કરશો ત્યારે ત્યારે નિરાશા અને નિષ્ફળતા મળશે. પ્રભુનો આશ્રય કરશો તો ઠાકોરજી ચોક્કસ કૃપા કરશે. સ્વભાવ છે. એ રીતે ચરિત્ર બતાવ્યું.
આગળ બલિરાજાનું ચરિત્ર બતાવ્યું, સમુદ્ર મંથનની કથા કહી. ઇન્દ્ર હાથી પર બેસીને જતા હતા. રસ્તામાં દુર્વાસા મુનિ મળ્યા. દેવોનો રાજા જાણી પ્રભુની પ્રસાદી માળા પહેરાવી. સત્તાના અભિમાનમાં ચોર માળા કાઢી ગોળ ફેરવીને ઘા કર્યો અને હાથીએ પગના તળિયે કચર્યો. આ જોઈ ઋષિને ક્રોધ આવ્યો. ઇન્દ્ર તો સત્તામાં છકી ગયો છે અભિમાનથી, આ પ્રભુની પ્રસાદી માળા છે, એક એક ફૂલ ભક્તોનું સ્વરૂપ છે, તે ભગવાનના ભક્તોનો અનાદર કર્યો અને પુષ્પમાં લક્ષ્મીનો વાસ છે તે લક્ષ્મીનો પણ અનાદર કર્યો. લક્ષ્મી વગરનો થઈ જા, દર દરની ઠોકરો ખાઈશ ત્યારે સમજમાં આવશે. શ્રાપ આપ્યો. આ પુષ્પનું સ્વરૂપ છે. જો vaishnav પુષ્ટિમાર્ગમાં દરેક લીલા સામગ્રી એ ભાવાત્મક છે. શ્રી ગુસાઈજીએ શ્યામદાસને માલાની સેવા સોંપી. વિચાર્યું આ માલાનો ભાવ શું જાણો તો સેવામાં વધારે રુચિ થાય. શ્રી ગુસાઈજીને પૂછ્યું. શ્રી ગુસાઈજી આજ્ઞા કરી, શ્યામદાસ આ પુષ્પ નથી, આ સુમન છે, વ્રજ ભક્તોનું કોમલ મન છે. એમને એક તારમાં પરોવી માલા સિદ્ધ કરીને તમે ઠાકોરજીને અંગીકાર કરાવો તો પ્રભુના મન સાથે વ્રજ ભક્તોનું મન એકરૂપ થાય. એ સેવાથી ઠાકોરજી પણ પ્રસન્ન થાય અને વ્રજ ભક્તો પણ પ્રસન્ન થાય.